આ છે વિજય રૂપાણી નું બેસણું, બિલકુલ લાઈવ વિડીયો. મિત્રો, નરેન્દ્ર મોદી પણ આવે છે અને બીજા કોણ કોણ નેતાઓ આવે છે જાણવા માટે વિડીયોમાં બના રહેજો. જુઓ મિત્રો, કેટલી પબ્લિક છે આપણા વિજયભાઈ રૂપાણીના બેસણામાં. મિત્રો, તમને ખબર હશે કે થોડા ટાઈમ પહેલા જે લંડન જતું પ્લેન ક્રેશ થયું હતું. મિત્રો, અમદાવાદથી લંડન પ્લેન જઈ રહ્યું હતું, એમાં મિત્રો કોઈ ખરાબીના કારણે પ્લેન ક્રેશ થઈ ગયું હતું. એમાં મિત્રો ઘણા બધા પેસેન્જર સવાર હતા, એમાંથી આપણા વિજયભાઈ રૂપાણી પણ હતા અને ત્યારે મિત્રો તેમનું અવસાન થયું હતું. અને આજે મિત્રો તેમનું બેસણું રાખેલું છે. બેસણાની અંદર મિત્રો કોણ કોણ આવ્યું, કોણ નથી આવ્યું જાણવા માટે ચેનલ ઉપર એન્ડ સુધી બન્યા રહેજો.
મિત્રો
આપણે વાત કરીએ કે તેમનું અવસાન કેવી રીતના થયું, તો મિત્રો અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થયું હતું, એમાંથી મિત્રો આપણા વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું હતું અને એની અંદર મિત્રો બસો અઢીસો થી વધારે વસ્તી હતી અને બધાનું મિત્રો અવસાન થઈ ગયું છે. એ મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
મિત્રો વિજય રૂપાણી
રૂપાણીની વાત કરીએ તો મિત્રો એ ખૂબ જ માયાળુ માણસ હતા અને આપણા દેશ માટે ખૂબ જ એવા સારા કામ પણ કરતા હતા. મિત્રો, તમને ખબર હશે કે જ્યારે બનાસકાંઠામાં પૂર આવ્યું હતું ત્યારે મિત્રો લોકોની ખૂબ જ તેમને મદદ કરી હતી અને અત્યારે હાલ પણ લોકો તેમને યાદ કરે છે કે સાહેબ જ્યારે પૂર આવ્યું હતું ત્યારે વિજયભાઈ રૂપાણી આપણી સાથે ઊભા હતા. એટલે મિત્રો એવા વ્યક્તિને આપણે કેમ કરી ભૂલી શકાય? અત્યારે હાલ મિત્રો તેમનું બેસણું રાખેલું છે અને બેસણામાં મિત્રો જે પબ્લિક આવી છે તમે વાત જ ના પૂછો. નરેન્દ્ર મોદી સુધી મિત્રો તેમના બેસણામાં આવ્યા છે અને એ વિડીયો આપણે તમને લાઈવ બિલકુલ બતાવવાના છીએ. હવે મિત્રો આપણી સાથે આપણા વિજયભાઈ રૂપાણી તો નથી, પણ મિત્રો તેમની યાદો જરૂરથી રહી ગઈ, કારણ કે મિત્રો આપણે એવું વ્યક્તિ ગુમાવ્યું છે કે તેની યાદો આપણને ભૂલાશે નહીં.
હવે મિત્રો.
મિત્રો જ્યારે તેમના અમુક અમુક એવા કોમેડી ડાયલોગો ફેમસ થતા ત્યારે મિત્રો હસવાની કઈ મજા આવતી, કઈ વાત જ ના પૂછો. એટલે મિત્રો હવે આપણે વધારે તેમના વિશે વાત નથી કરવી. કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો એટલે એમના આત્માને શાંતિ મળે. અને એની પહેલાં હું તમને એક વિડીયો બતાવું છું, એ વિડીયો જોઈ લો, એના પછી આપણે આગળ બીજી વાત કરીએ. તો પહેલાં તો તમે આ વિડીયો જુઓ, પછી સારી એવી એક કમેન્ટ કરજો. તો જુઓ આ વિડીયો.
આ શેનો અવાજ આવે છે? પંખાનો. અરે ભાઈ, કહું છું એટલે હજી કઈ વાવાઝોડાની અસર શરૂ નથી થઈ.
અત્યારે ત્રણસો ને ચાલીસ કિલોમીટર દૂર છે.
અત્યારે ત્રણસો ચાલીસ કિલોમીટર દૂર છે. એટલે કે ટુરિસ્ટ સેન્ટરો ત્યાં બસ સેવા બંધ કરવામાં આવી છે અને રેલવેમાં પણ જ્યાં દરિયાઈ કાંઠા ઉપરનું રેલવેનો વિસ્તાર છે ત્યાં બધું પણ આપણે સ્થગિત કરી દીધું છે. ન આવે ભગવાનને પ્રાર્થના કરીએ તો મોરબી જિલ્લો, અમરેલી જિલ્લો તો દરિયાકાંઠે છે.
અમરેલી.
અમરેલી, ભાવનગર પવન ખૂબ ફૂંકાતો હોય, નદીઓમાં પૂર આવે, માછીમારો બધા સલામત છે.
નદીઓમાં પૂર આવશે. પછી
બંદર ઉપર પાર્ક થયેલા હોય એને પણ દરિયામાં જવાની સૂચના આપણે આપી દીધી છે.
ઉત્તર ગુજરાતમાં નવસારી, વલસાડ તૈયારી રાખી.